તો નમસ્કાર મારા વહાલાવલા વિદ્યાર્થી મિત્રો, the VFM YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. ધોરણ બાર આર્ટ્સ, વિષય tatvgyan, અને આજના ટોપિકમાં આપણે જોઈશું ભાગ ચાર, જેમાં ચેપ્ટર નંબર એક છે વિધાનના રૂપો અને તેના પ્રકારો. તો મિત્રો, ભાગ ત્રણમાં આપણે જોયું વિધાનોના પ્રકાર, જેમાં સાદું વિધાન, સંયુક્ત વિધાન અને જટિલ સંયુક્ત વિધાન. હવે ભાગ ચારમાં આપણે જોઈશું જટિલ સંયુક્ત વિધાનોના પ્રકારોના નામ અને તેનું ઉદાહરણ સહિત સમજીશું. તો ચાલો, તો મિત્રો, ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો લાઇક કરી દેજો અને આગળ શેર કરજો, જેથી બીજાને પણ ઉપયોગી બનતા રહે. જટિલ સંયુક્ત વિધાનોના પ્રકારોના નામ, જેમાં પહેલા નંબર પર છે જટિલ નિષેધક વિધાન, જ્યારે બીજા નંબર પર છે જટિલ સામુચિક વિધાન, ત્રીજા નંબર પર છે જટિલ વિકલ્પન વિધાન, ચોથા નંબર પર છે જટિલ શરતી વિધાન, પાંચમા નંબર પર છે જટિલ દ્વિશરતી વિધાન. આની આપણે ઉદાહરણ સહિત ચર્ચા કરીશું. જટિલ નિષેધક વિધાનનું ઉદાહરણ જોતા પહેલા જો તાર્કિક સંયોગીવાળો વિડીયો ના જોયો હોય તો જોઈ લેજો, એ જોયા પછી જ આ વિડીયોમાં ખબર પડશે. એમાં જે કોષ્ટક તમે જોયું છે, જો કદાચ નહીં યાદ હોય તો અહીંયા સાઈડમાં દેખાય છે, તો જોઈ લેજો. એના પરથી આ પ્રાતિક રજૂઆત કરીશું અને સમજીશું. તો ચાલો આપણે જોઈએ. એ ખરું નથી, તો નથી માટે પ્રતીક છે નિષેધક, આવું પ્રતીક છે. જ્યારે અહીંયા કાં તો અને અથવા એના માટે વિકલ્પન છે, પરંતુ આ ખેલ મહાકુંભ યોજાશે એને આપણે પી નામ આપી દઈએ અને રજા પડશે એના માટે ક્યુ નામ આપી દઈએ. તો હવે અહીંયા એ ખરું નથી એના માટે નિષેધક આવી ગયું છે. હવે કૌંસ પછી ખેલ મહાકુંભ યોજાશે અથવા રજા પડશે, એટલે ખેલ મહાકુંભ યોજાશે એના માટે પી આપણે આવેલી છે અને અથવા માટે વિકલ્પન છે, રજા પડશે માટે ક્યુ છે. અહીંયા જટિલ નિષેધક વિધાન બની ગયું છે, કારણ કે જટિલ નિષેધક વિધાન એટલા માટે કહેવામાં આવે છે કારણ કે અહીંયા સર્વોપરિકારક નિષેધક છે, તમે જોઈ શકો છો. અને હવે જોઈશું જટિલ સામુચિક વિધાન, અને પછી બીજું વિધાન છે વિદ્યાર્થીઓ રાજી થશે. ચાલો એની પ્રાતિક રજૂઆત જોઈએ અને સમજીએ. અહીંયા છે તાર્કિક સંયોગીઓ કાં તો અને અથવા પહેલા કૌંસમાં, જ્યારે તેમાં સાદા વિધાન બે છે, ખેલ મહાકુંભ યોજાશે અને બીજું છે રજા પડશે. તો એના માટે ખેલ મહાકુંભ યોજાશે માટે પી અને રજા પડશે માટે ક્યુ, કાં તો અને અથવા માટે વિકલ્પન છે. તો ચાલો એના આ પહેલા વિધાનને આપણે રજૂઆત કરીએ. કૌંસ પછી પી, કાં તો અથવા માટે વિકલ્પન, જ્યારે રજા પડશે માટે ક્યુ, પછી કૌંસ પૂરો. સહયોગી અને છે અને અને માટે પ્રતીક છે સમુચિક. વિદ્યાર્થીઓ રાજી થશે માટે આપણે લઈએ આર, તો વિદ્યાર્થીઓ રાજી થશે તેના માટે આર લીધો, આર, એટલે આ પ્રાથમિક રજૂઆત થઈ ગઈ છે. અને એટલા માટે જટિલ સામુચિક વિધાન કહેવામાં આવે છે. અહીંયા સમુચ્ચય એ જમણી બાજુના વિધાનને અને ડાબી બાજુના વિધાનને લાગુ પડે છે, તે તે જટિલ સમુચ્ચયિક વિધાન કહે છે. તો મિત્રો, હવે આવી ગયા છે આપણે ત્રીજા નંબરના વિધાન પર, જેમાં છે જટિલ વૈકલ્પિક વિધાન. તો ચાલો આપણે જોઈએ આમાં પહેલાં જે આપણે વિધાનો કયા કયા સમાવેશ થાય છે. તો આ એક છે ખેલ મહાકુંભ યોજાશે, અને બીજું છે રજા પડશે, અને ત્રીજું છે વિદ્યાર્થીઓ રાજી થશે. એને આપણે નામ આપી દઈએ પી, ક્યુ અને આર. હવે બીજા નંબર પર આપણે જોઈએ તાર્કિક સંયોગો કયો કયો છે. તો એમાં છે કાં તો અથવા, અને બીજું છે બીજા કૌંસમાં છે અને. તો મિત્રો, પહેલા વિધાન માટે પી અને કાં તો અથવા માટે વિકલ્પન. પછી છે બીજું વિધાન, તેના માટે છે કૌંસ, તેમાં કૌંસમાં લખીશું કૌંસ, પછી રજા પડશે એના માટે ક્યુ અને માટે સમુચ્ચય, પછી વિદ્યાર્થીઓ રાજી થશે માટે આર. તો અહીંયા સર્વોપરિકારક વિકલ્પન છે, તેથી તેને જટિલ વૈકલ્પિક વિધાન કહે છે. ચાલો આગળ વિડીયો જોઈએ. બીજા નંબર પર છે જટિલ શરતી વિધાન. માં તે જ પ્રમાણે પહેલાં જોઈશું કેટલા વિધાનો છે તે. પહેલું એક વિધાન છે ખેલ મહાકુંભ યોજાશે, પછી બીજું છે રજા પડશે, અને ત્રીજું છે વિદ્યાર્થીઓ રાજી થશે. પહેલા માટે એ ખેલ મહાકુંભ યોજાશે માટે એ, રજા પડશે માટે બી, અને વિદ્યાર્થીઓ રાજી થશે માટે સી. ચાલો હવે તેમાં તાર્કિક સંયોગો જોઈએ. તો જો તો જો તો છે, તો ચાલો તેની પ્રાથમિક રજૂઆત કરીએ. તો ખેલ મહાકુંભ યોજાશે માટે એ, પછી જો તો સંયોગીઓ માટે શરતી છે, પછી કૌંસ છે, પછી રજા પડશે માટે બી છે, અને માટે સમુચ્ચયિક છે, અને વિદ્યાર્થીઓ રાજી થશે માટે સી છે. તો આ પ્રાથમિક રજૂઆત થઈ ગઈ. હવે જોઈએ જટિલ શરતી વિધાન કે કહેવામાં આવે છે. તો અહીંયા શરતી છે એ જમણી બાજુ અને ડાબી બાજુ બંને વિધાનોને લાગુ પડે છે, તેથી જટિલ શરતી વિધાન કહે છે. હવે મિત્રો પાંચમા નંબર પર છે જટિલ દ્વિશરતી વિધાન. તો તેમાં તે જ પ્રમાણે પહેલાં આપણે વિધાનો જોઈશું. આ એક છે ખેલ મહાકુંભ યોજાશે, પછી આપણી ટીમ જીતશે અને તો જ રજા પડશે, તો જ રજા પડશે. તો પહેલાં માટે પી અને બીજા માટે ક્યુ, ત્રીજા વિધાન માટે આર. અને આમાં સંયોગીઓ છે જો તો અને તો જ, જો તો અને તો જ. તો ચાલો તેની પ્રાથમિક રજૂઆત કરીએ. પહેલા પહેલા વિધાન માટે ખેલ મહાકુંભ યોજાશે માટે પી, પછી અને માટે સમુચ્ચયિક અને આપણી ટીમ જીતશે માટે ક્યુ, અને પછી કૌંસ પૂર્ણ કરીશું. પછી જો તો અને તો જ માટે દ્વિશરતી છે, અને ત્રીજું વિધાન છે રજા પડશે એના માટે આર. અહીંયા સર્વોપરિકારક દ્વિશરતી છે, તેથી આ વિધાનને જટિલ દ્વિશરતી વિધાન કહે છે. તો મિત્રો આજનો ટોપિક અહીંયા પૂરો કરીશું અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો આગળ આગળ શેર કરજો અને લાઇક કરી દેજો.